જેઠવા રજપૂતોનો ગૌરવવંતો ઇતિહાસ. દોસ્તો, જેઠવા એ સૌરાષ્ટ્રના સૌથી જૂના અને સૌથી અગ્રણી રજપૂત કુળમાં એક છે, જેમની બહાદુરી, શાસન અને સાંસ્કૃતિક વારસાનો લાંબો ઇતિહાસ છે. આજના વિડીયોમાં આપણે સૌરાષ્ટ્રના જેઠવા વંશનો સંપૂર્ણ ઐતિહાસિક પરિચય મેળવીશું, જેમાં તેઓ ક્યાંથી આવ્યા, જેઠવા વંશના મુખ્ય શાસકો, તેમના યુદ્ધો, રાજધાનીઓ અને તેમના સાંસ્કૃતિક પ્રભાવ વિશે જાણીશું. તો આ વિડીયો અંત સુધી જોવા વિનંતી. જેઠવા રાજાઓ મુખ્યત્વે સૂર્યવંશી રજપૂત હતા અને તેમના વંશજો યદુવંશી હોવાનો દાવો કરે છે. દોસ્તો, જેઠવાઓએ મૂળ સિંધના કેટલાક ભાગ પર શાસન કર્યું હતું અને સંભવતઃ 7મીથી 9મી સદીની આસપાસ એ લોકો સૌરાષ્ટ્રમાં ઉતરી આવ્યા હતા. તેમની શરૂઆતની રાજધાની ઘુમલી ખાતે હતી, જે હાલ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું ગામ છે. જેઠવા વંશના પ્રથમ શાસક રાણા બાસ્કલદેવ જેઠવા હતા અને તેમણે લગભગ ઈસવીસન 915થી 989 દરમિયાન સૈંધવ વંશના અંતિમ શાસક રાજા જાયક દ્વિતીય પાસેથી ઘુમલી કબજે કર્યું હતું. દોસ્તો, ઘુમલી 12મીથી 14મી સદી દરમિયાન ધનાઢ્ય અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ રાજધાની હતી. જેઠવા શાસકો દ્વારા ત્યાં વાવ, મંદિરો અને કિલ્લાઓ બનાવવામાં આવ્યા હતા. ઘુમલીનું પ્રખ્યાત નવલખા મંદિર પણ જેઠવાઓ દ્વારા બનાવવામાં આવ્યું હતું, જે ગુજરાતના સૌથી જૂના સોલંકી શૈલીના મંદિરોમાંનું એક છે. જેઠવા વંશના રાજાઓની અંતિમ રાજધાની પોરબંદર હતી, જ્યાં તેઓએ 1785થી દેશની આઝાદી એટલે કે 1947 સુધી રાજ્ય કર્યું હતું. હવે આપણે વાત કરીશું જેઠવા વંશના મુખ્ય શાસકો વિશે. આમ તો એમની આખી યાદી છે, પણ એમાં જે સૌથી મહત્ત્વના શાસકો હતા એમના વિશે આપણે વાત કરીશું. રાણા બાસ્કલદેવ જેઠવા ઈસવીસન 989માં સિંધથી સૌરાષ્ટ્ર આવીને સૈંધવ વંશના અંતિમ શાસક રાજા જાયક દ્વિતીય પાસેથી ઘુમલી કબજે કર્યું હતું. રાણા નાગજી દ્વિતીયે જેઠવા રાજ્યની સત્તાનો વિસ્તાર કર્યો અને જૂનાગઢ પર ચડાઈ કરી. જૂનાગઢના ત્યારના શાસક રા જયસિંહ સાથે ભયંકર યુદ્ધ થયું. આ યુદ્ધમાં રાણા નાગજીનું અવસાન થયું. વિક્યોજીએ જૂનાગઢના ત્યારના શાસક મહિપાલ બીજાના સમયે પોરબંદર, કુતિયાણા અને તેની આસપાસના પ્રદેશો કબજે કરી લીધા હતા અને જૂનાગઢના મહિપાલ બીજાના મૃત્યુ બાદ રા જયમલ સાથે જૂનાગઢના પ્રદેશો દબાવવાની બાબતે ઓસામા માતરી ડુંગર નજીક જેઠવા અને ચુડાસમાઓ વચ્ચે ભયંકર યુદ્ધ થયું, જે યુદ્ધમાં બંને પક્ષની ખૂબ જ ખુવારી થઈ. અંતે બંને વચ્ચે સમાધાન થયું, જેમાં નક્કી થયું કે રાએ બરડાના પ્રદેશમાં ના જવું અને રાણાએ ઘેડ પ્રદેશમાં ના જવું.
રાણા ભાણજી ચોથા લગભગ ઈસવીસન 1313માં સિંધ કચ્છના શક્તિશાળી જાડેજા સરદાર જામ બામણિયાએ ઘુમલી પર હુમલો કર્યો. ઘુમલી જેઠવા રાણા સાથે ભીષણ યુદ્ધ થયું. આ યુદ્ધમાં રાણાની હાર થઈ અને માનવામાં આવે છે કે ઘુમલીનું પતન થયું. જો કે દોસ્તો, હાલ એવા કેટલાક ઐતિહાસિક પુરાવા મળે છે કે આ યુદ્ધ બાદ પણ ઘુમલીનું સંપૂર્ણ પતન નહોતું થયું. જેઠવા વંશનું શાસન ત્યારબાદ પણ ઘુમલી ખાતે ચાલુ રહ્યું હતું, પરંતુ ઈસવીસન 1313થી ઈસવીસન 1360 સુધીના શાસકો વિશેની માહિતી અસ્પષ્ટ છે. રાણોજી ત્રીજાના સમયે દિલ્હી સલ્તનતના ગુજરાતના સુબા ઝફરખાનના દબાણથી જૂનાગઢના રા મોકલસિંહે 1396માં ઘુમલી પર હુમલો કરી ખરા અર્થમાં ઘુમલીનો અંત આણ્યો. ઘુમલીના પતન બાદ રાણોજી ત્યાંથી નજીક બરડાની પશ્ચિમ તળેટી આવીને રાણપુર વસાવી ત્યાંથી રાજ્ય કરતા હતા. રામદેવજી ત્રીજાના સમયે જામનગરમાં જામ સતાજી એટલે કે સત્રસાલ પોતાની સીમા વધારવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. એમાં તેમણે પોતાના ભાણેજ રાણા રામદેવનું રાજ્ય પચાવી લેવા એક વિવાહ પ્રસંગનું આમંત્રણ આપી પોતાના રાજમહેલમાં બોલાવી એમની હત્યા કરી નાખી અને રાણાનો પ્રદેશ પડાવી લેવાનો પ્રયત્ન કર્યો. રામદેવજીના પુત્ર ભાણજી સાતમા જામનગરનો ઉપદ્રવ વધતા રાણપુર છોડી ટીંબડી થઈને સોઢાણા થઈને રહ્યા. ખીમોજી સગીર વયે સત્તા પર આવ્યા, પરંતુ તે સમયે જામનગરની સેનાએ સમગ્ર બરડા ડુંગરની આસપાસનો પ્રદેશ જીતી લેતા ખીમોજીની માતા કલાદેવીએ પોરબંદરની પૂર્વ દિશામાં ખાડીના કાંઠે આવેલા છાયામાં રાજધાની સ્થાપી, જેમાં તેમને મેર અને રબારી કોમનો સાથ મળ્યો. દોસ્તો, આવા સમયે પોરબંદરના દરિયામાં તોફાન આવ્યું અને એક જહાજ તણાઈને પોરબંદર પાસે આવ્યું. આ જહાજમાં ઘણું બધું દ્રવ્ય હતું. આ દ્રવ્યની મદદથી ખીમોજીની માતા કલાદેવીએ મેર અને રબારી લોકોનું એક સશક્ત સૈન્ય ઊભું કર્યું. આ તકનો લાભ લઈને કલાદેવીએ ભાદર નદીથી છેક વારતુ નદી સુધીના વિસ્તારમાં પોતાની સત્તા સ્થાપી દીધી અને મેર પ્રજાને વફાદારીને બદલે 16 ગામ પસાયતા કરી આપ્યા. ખીમોજી યુવાન થતાં પોતાના રાજ્ય માટે તેમણે ઘણા કિલ્લાઓ બનાવ્યા. છાયાનો કિલ્લો પણ તેમના દ્વારા જ બનાવવામાં આવ્યો હતો. સરતાનજીએ પોરબંદરને સુરક્ષિત કરવા ત્યાં કિલ્લો બનાવડાવ્યો. વિક્રમાજીએ પોતાના શાસન દરમિયાન કુતિયાણા અને ઘેડ પ્રદેશને પોતાની સત્તામાં સામેલ કર્યો. સરતાનજી દ્વિતીયે જેઠવાની રાજધાની ઈસવીસન 1785માં છાયાથી ખસેડી અને પોરબંદર લઈ ગયા. પૃથ્વીરાજ ખીમોજી 1831માં અવસાન પામતા તેમના સગીર પુત્ર ભોજરાજજી વિક્રમાજી સત્તા પર આવ્યા, પરંતુ તે સગીર વયના હોય 1831થી 1841 સુધી તેમની માતા રૂપાળીબાએ શાસન સંભાળ્યું. ભોજરાજ વિક્રમાજી યુવાન થતા 1841થી 1900 સુધી સત્તા સંભાળી.
ભાવસિંહજીનું 1908માં માંદગીના કારણે અવસાન થવાથી તેમના સગીર પુત્ર નટવરજી સત્તા પર આવ્યા, પરંતુ તેઓ સગીર હોવાથી તેમના વતી પોરબંદરનું શાસન અંગ્રેજોના એજન્ટે 1920 સુધી સંભાળ્યું. નટવરસિંહજી યુવાન થતાં 1920થી 1947 સુધી તેમણે સત્તા સંભાળી. 1947માં મહારાજા નટવરસિંહજી ભાવસિંહજીએ પોરબંદરના ભારતીય સંઘ સાથે જોડાણના દસ્તાવેજ પર હસ્તાક્ષર કર્યા અને પોરબંદર રાજ્યનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કર્યું. દોસ્તો, જેઠવા એક એવા રાજપૂત વંશોમાં છે જેમણે અનેક રાજકીય આક્રમણો અને રાજકીય પરિવર્તનોનો સામનો કરીને સૌરાષ્ટ્રમાં 1000 વર્ષ કરતાં પણ વધુ સમય સુધી સતત શાસન કર્યું છે. દોસ્તો, આ સાથે આ વીડિયો અહીં પૂર્ણ કરીએ છીએ. આશા છે આ વીડિયો આપને ગમશે અને જો ગમે તો લાઈક કરવાનું અને અન્ય મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો આપે અમારી ચેનલ DBSpeaks subscribe ના કરી હોય તો અત્યારે જ કરી લેવા વિનંતી. આવા જ ગુજરાતના ઇતિહાસને ઉજાગર કરતા વીડિયો સાથે ફરી મળીશું. જોડાયેલા રહેજો DBSpeaks સાથે. આભાર.